ભાવનગર શહેરના ભરતનગર પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા કામિનિયાનગરમાં ચોરીની ઘટના સામે આવી છે. જો કે પોલીસે તેનો ભેદ ઉકેલીને આરોપીને ઝડપી લીધો. ભરતનગર પોલીસ પેટ્રોલિંગમાં હતી એ દરમિયાન તળાજા જકાતનાકા નજીકથી એક શંકાસ્પદ હાલતમાં જણાતા વ્યક્તિને અટકાવી તેનું નામ સરનામું પૂછતા કાચના મંદિર સામે સોસાયટીમાં રહેતા ગણેશભાઈ રમેશભાઈ ઝાપડિયા જણાવ્યું હતું. તેની તપાસ કરતા ત્રણ મોબાઈલ ફોન મળી આવ્યા હતા, જેથી તેની પૂછપરછ કરતા કોઈ સંતોષકારક જવાબ નહીં મળતા પોલીસ સ્ટેશનમાં લાવેલ અને પૂછપરછ કરતા વહેલી સવારે કામિનિયાનગરના એક મકાનમાંથી ત્રણેય મોબાઈલ ફોનની ચોરી કરેલ હોવાની કબૂલાત આપતા ભરતનગર પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી હતી. જો કે ભરતનગર પોલીસ સ્ટેશનના વિસ્તારમાં થયેલી મોબાઈલ ફોન ચોરીનો ભેદ ઉકેલીને આપીને ઝડપી લેવામાં સફળતા મળી હતી.